ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત સ્વાગત છે આપણા જીકે સેન્ટરમાં. કાલે આપણે ભૂગોળનો કંઈક એવો હિસ્સો જોયો, બરાબર, એવો એક પાર્ટ જોયો આપણે કે જેમાં ગુજરાતનો ભૌગોલિક વિસ્તારની આપણે ચર્ચા કરી હતી. આજે જે ચર્ચા કરવાની છે, બરાબર, તે ચર્ચાનો ક્રમ કંઈક આવો રહેશે કે ભાઈ ગુજરાતના દરિયા કિનારા ધરાવતા જિલ્લાઓ ક્યાં ક્યાં છે. લેન્ડલોક જિલ્લા એટલે શું થાય આપણે કાલે ચર્ચા કરી ગઈ, એટલે આજે આપણે નહીં લઈ, બરાબર છે, કે એવા જિલ્લા કે જેને દરિયા કિનારો લાગુ નથી પડતો, આની પર ચર્ચા કરશું. એક કોમન ટોપિક આપણે પહેલાં જોઈ લેવું પડે, કેમ કે આપણે જીસીઆરટીની શરૂઆત પણ કરીએ છીએ, એટલે આપણે અક્ષાંશ, રેખાંશ, બરાબર છે, પછી G M T Greenwich mean mean time અથવા તો મેરિડિયન લાઇન, જીએમએલ કહો તો મેરિડિયન લાઇન આવે, પછી IDL એટલે કે ઇન્ટરનેશનલ ડેટ લાઇન, કે જે જગ્યાએથી આપણે તારીખ બદલવાની શરૂઆત થાય, બરાબર એ, અને પછી કટિબંધવાળો જે ભાગ છે. તો આ જે જીસીઆરટીને અનુલક્ષીને જે નાના નાના ટોપિક છે એ આજે આપણે ક્લિયર કરવાના રહેશે. એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પણ કોઈ કોઈ પણ પરીક્ષા છે એ આપવાની શરૂઆત કરો છો ત્યારે તમારે પહેલાં તમારો એનો પાયો છે એ પાકો કરવો પડે, અને પાયાના સ્વરૂપે આજે GCERT છે અથવા તો જે ઇંગ્લિશ મીડિયમવાળા છે, બરાબર, વિદ્યાર્થીઓ અથવા તો કેન્દ્રીય વિદ્યાલયવાળા જે સ્ટુડન્ટ્સ છે, તો એ બધા એનસીઈઆરટીને ફોલો કરે તો એ બેસ્ટ ગણવામાં આવે છે, કેમ કે ઓથેન્ટિક માહિતી આપણને ત્યાંથી જ મળે છે. ગુજરાતના દરિયા કિનારા ધરાવતા જિલ્લાઓ કેટલા છે, બરાબર છે, તો એ આપણે કાલે આપણે એક મેપ જોયો હતો, એ મેપ તમને આખે આખો મેં મેપ કરાવ્યો, એ મેપ ઉપરથી તમને અંદાજો આવી જાય કે ભાઈ ગુજરાતના દરિયા કિનારાવાળા કેટલા કેટલા આમાં જિલ્લાઓ આવે, બરાબર છે. તો કાલે પણ આપણે ચર્ચા કરી હતી, આજે આપણે થોડીક વિસ્તૃત ચર્ચા લઈએ એના નામ સાથે. એના નામ સાથેની ચર્ચામાં એવું છે કે સૌથી પહેલાં કયો જિલ્લો આવશે, તો કે સૌથી પહેલાં તો આપણે કચ્છથી જ શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં આવે કચ્છ, ક્રમમાં જ યાદ રાખશું, કચ્છથી મોરબી, મોરબીથી જામનગર, જામનગરથી દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકાથી પોરબંદર, પોરબંદરથી જુનાગઢ, જુનાગઢથી ગીર સોમનાથ, ગીર સોમનાથથી અમરેલી, અમરેલીથી ભાવનગર, ભાવનગરથી આણંદ, આણંદથી ભરૂચ, ભરૂચથી સુરત, સુરતથી નવસારી અને વલસાડ, અને ઉપર એક અમદાવાદ મેં બાકી રાખ્યો, કેમ કે અમદાવાદ છે ઉપરની સાઈડ આવે છે એટલા માટે અમદાવાદને આપણે ક્રોસમાં રાખ્યો છે. હવે આમાંથી આપણે બધા યાદ હોય છે કે અમદાવાદને આપણે ભૂલી જઈએ છીએ, અમદાવાદ છે એને પણ ટચ થાય છે દરિયા કિનારે, તો અમદાવાદને આપણે યાદ રાખશું ક્રમશઃ, બરાબર. ટોટલ જોવા જઈએ તો એક બે ત્રણ ચાર, ચાર ને ચાર આઠ, બે ચાર બાર, તેર ચૌદ ને પંદર જિલ્લાઓ જે છે, બરાબર છે, એને દરિયા કિનારો લાગુ પડે. અહીં એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, કુલ દરિયા કિનારો છવ્વીસો કિલોમીટર નહીં પણ એ સોળસો કિલોમીટરનો કુલ દરિયા કિનારો આવે છે. અહીંયા આપણે જે પીપીટી બનાવીને આપી છે, બરાબર છે, એની એ મિસ્ટેક છે. સોળસો કિલોમીટરનો દરિયા કિનારો અને, બરાબર છે, ટોટલ જોવા જઈએ તો પંદર જિલ્લાઓ, તો એને દરિયા કિનારો છે એ લાગુ પડે છે. આની ચર્ચા આપણે કાલે પણ કરી હતી, બરાબર, આજે આપણે વિસ્તૃત નામ સાથે લઈ લીધી. લેન્ડલોક જિલ્લાની આપણે વાત કરી દીધી કે એવા જિલ્લા કે જેને દરિયા કિનારો લાગુ પડતો નથી, કે જેને ફક્ત અને ફક્ત જમીન સીમા અથવા તો ઘણા બધા જિલ્લાઓ છે એ ટચ થતા હોય એને લેન્ડલોકનો સમાવેશ કરવામાં આવે, બરાબર છે, એ કાલે આપણે જોયું. જીસીઆરટીનો એક અગત્યનો મુદ્દો કે અક્ષાંશ એટલે શું થાય, તો અહીંયા તમને એક સરસ મજાની એક આકૃતિ બતાવવામાં આવી છે.
પૃથ્વીનો જે ગોળો છે, એવું કહેવાય છે કે આઠે આઠ સૂર્યમંડળના જે આઠ ગ્રહો છે, કેમ કે નવમો જે પ્લુટો હતો, બરાબર, એને બે હજાર છમાં આપણે ખારીજ કરી અને વામન ગ્રહ તરીકે સ્વીકૃતિ આપી છે, બરાબર. આંતરરાષ્ટ્રીય એસ્ટ્રોનોમિકલ સંસ્થા દ્વારા એને ખારીજ કરવામાં આવ્યો, બરાબર, કેમ કે પોતાની કક્ષીય ગતિ વારંવાર બદલાવતો હતો અને ડિસ્ટર્બન્સ વધારે હોવાને કારણે અને પોતાનું જે કદ છે એ ગ્રહને અનુલક્ષી ન હોવાને કારણે આપણે એને વામન ગ્રહમાં સ્વીકૃતિ આપેલી છે. અક્ષાંશ એટલે શું થાય? તો કે મિત્રો, પૃથ્વી ઉપર દોરેલી એવી આડી કાલ્પનિક રેખા. કેવી કાલ્પનિક રેખા? આડી કાલ્પનિક રેખા, બરાબર છે. યાદ રાખો, અક્ષાંશમાં અ આવે છે અને આડી રેખામાં અ આવે. કોઈને ભૂલાઈ જાય ભાઈ તો અ અ યાદ રાખો, અક્ષાંશ આડી રેખા, રેખાંશ ઊભી રેખા. અક્ષાંશ છે એ પૃથ્વીના બે સરખા ભાગ પાડે છે. જો ઉપરની તરફ તમે જોશો તો ઉપર ઉત્તર દિશા આવે, નીચે દક્ષિણ દિશા આવે. તો ઉપરનો જે ગોળાર્ધ છે એને ઉત્તર ગોળાર્ધ કહેવામાં આવે અને નીચેનો જે ગોળાર્ધ છે એને આપણે કહીએ છીએ દક્ષિણ ગોળાર્ધ. તો આટલી વસ્તુ અહીં ક્લિયર થવી જોઈએ. અને પૃથ્વીના મધ્યમાંથી પસાર થતો મોટામાં મોટો અક્ષાંશ છે આપણો વિષુવવૃત્ત એટલે કે ઇક્વેટર. ઇક્વેટર અથવા તો વિષુવવૃત્ત છે પૃથ્વીના મધ્યમાંથી પસાર થાય. અને યાદ રાખજો કે જે કોઈ પણ સેન્ટરમાંથી પસાર થતું એ સૌથી મોટું હશે. આપણે વર્તુળને પણ કલ્પી શકીએ અહીંયા કે વર્તુળની સૌથી મોટામાં મોટી જીવા વ્યાસ છે એની જીવા બને, એટલે કે વચ્ચેથી જે પસાર થતું હોય કેન્દ્રમાંથી, બરાબર, સૌથી મોટા માટે એની લંબાઈ કેવી હોય? વધારે હોય. હવે આપણે ઉપરની તરફ જશું કે નીચેની તરફ જશું, લંબાઈમાં શું થતો જશે? સતત ને સતત ઘટાડો થતો જશે. અને એમ કહેવા જઈએ તો ધ્રુવ પ્રદેશ ઉપર જશું તો એ સાવ બિંદુવત બની જશે. સમજાય છે વસ્તુ? તો યાદ રાખજો કે આ અક્ષાંશ એટલે શું થાય? તો કે પૃથ્વી ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખા, એને આપણે અક્ષાંશ તરીકે વર્ણવિત કરીએ છીએ. કુલ અક્ષાંશ એકસો એક્યાસી છે, પણ ખાસ વસ્તુ યાદ રાખજો ભાઈ કે વિષુવવૃત્તથી ઉપર નેવું સુધી અને વિષુવવૃત્તથી નીચે દક્ષિણમાં નેવું સુધી, એટલે નેવું ને નેવું એકસો એંસી ને વિષુવવૃત્ત પોતે ખુદ એટલે એકસો ને એકાસી. પણ જેમ તમે ટોચ ઉપર જાઓ છો ત્યાં લાઈન નથી આવતી, ત્યાં બિંદુવત ભાગ આવે છે. કેવો ભાગ આવે છે? બિંદુવત ભાગ. અને રેખા અને બિંદુ આ બંનેમાં ઘણો ડિફરન્ટ છે. આવા કારણોસર ઘણી વખત પેપર સેટરે, બરાબર છે, કુલ અક્ષાંશ જે છે એ અક્ષાંશની સંખ્યા એકસો એક્યાસીની જગ્યાએ એકસો ઓગણએંસી પણ આપે છે. તો આ વસ્તુ પણ અહીં ક્લિયર રાખજો, બરાબર છે, કે અમુક જગ્યાએ એ બિંદુવત ભાગ લે છે, રેખા ગણતા નથી. જેમ કે ઉત્તર ધ્રુવ છે તો એક બિંદુવત ભાગ લેવામાં આવે, દક્ષિણ ધ્રુવ છે તો એક બિંદુવત ભાગ લેવામાં આવે છે. સમજાય છે? તો અહીંયા અક્ષાંશ છે એ એકસો ઓગણએંસી થશે, બે અક્ષાંશ બાદ કરવા પડશે. તો ઓપ્શન પ્રમાણે આપણે જઈશું. બે અક્ષાંશ વચ્ચેનું અંતર કેટલું હશે? એકસો ને અગિયાર કિલોમીટર. આ વસ્તુ સમજીએ આપણે કે ભાઈ હું એક ડિગ્રી અક્ષાંશથી ચાલવાનું શરૂ કરું અને બે ડિગ્રી અક્ષાંશ સુધી હું પહોંચું તો કેટલા અંતર કપાણું હશે? તો કે એકસો ને અગિયાર કિલોમીટર, બરાબર છે. ત્રણ એકડાનું અંતર છે એ કપાણું હશે. તો આ વસ્તુ યાદ રાખવાની છે આપણે. એની સાથે સાથે કેટલોક ભાગ આપણે આ પણ જોઈ લઈએ.
પૃથ્વીની મધ્યમાંથી જે પસાર થાય એ છે વિષુવવૃત્ત, એટલે કે સૌથી મોટો અક્ષાંશ ગણવામાં આવે. વિષુવવૃત્તથી ઉત્તર તરફ ત્રેવીસ પોઈન્ટ પાંચે આવેલું છે કર્કવૃત, જે ભારતના મધ્યમાંથી પસાર થાય. કર્કવૃતની મેં તમને વાત કાલે કરી દીધી, બરાબર? અસા ગામે પાક, ગુજરાતના છ જિલ્લાઓ અને જગુ પરમ મિત્ર છે, બરાબર છે? આની ટ્રીક પણ આપણે કીધી હતી. જો પાછી એક વખત તમને સમજાવી દઉં એટલે એ મુદ્દો છે એ ક્લિયર થાય. આપણી પાસે એની પીપીટી છે જ. ગુજરાતના છ જિલ્લાઓ જો, અસ્સા ગામે પાક એટલે કે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, એ ગોપીનગર નહીં, બરાબર છે? અહીંયા થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ. બીજી વસ્તુ એ કે ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય તો ભારતના કેટલા રાજ્યમાંથી પસાર થશે? તો કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, મિઝોરમ, છત્તીસગઢ અને ત્રિપુરા, બરાબર છે? આઠ રાજ્ય જે છે એમાંથી કર્કવૃત પસાર થાય. અને શોર્ટકટ ટ્રીક સ્વરૂપે આપણે યાદ રાખવું હોય તો યાદ રાખી શકીએ, જગુ પરમ મિત્ર છે. કોણ પરમ મિત્ર છે ભાઈ? જગુ નામનો વ્યક્તિ છે, જગુ પરમ મિત્ર છે, એ યાદ રાખવાનું છે. અને અસા ગામે પાક છે એ ગુજરાતના છ જિલ્લા માટે યાદ રાખવાનું છે. તો આટલી વસ્તુ અહીં ક્લિયર કરવી જોઈએ. આ દિશા સૂચન એક કરી દઉં છું, રિઝનિંગમાં પણ તમને કામ આવશે. ઉત્તર ગુજરાતની ઉપર તમે જુઓ તો ઉત્તર દિશા, નીચે જુઓ તો દક્ષિણ દિશા, આ બાજુ પૂર્વ દિશા, આ બાજુ પશ્ચિમ દિશા. ઉત્તર પશ્ચિમની વચ્ચે આવે ઉત્તર પશ્ચિમ, એટલે કે ઉત્તર અને પશ્ચિમ એની વચ્ચેનો જે ભાગ છે ઉત્તર પશ્ચિમ, જ્યાં પાકિસ્તાન આવેલું છે. પશ્ચિમ દક્ષિણ કે જ્યાં અરબ સાગર આવેલું છે. દક્ષિણ પૂર્વ, બરાબર છે? તમે આ સાઈડ જોશો, બરાબર છે, દક્ષિણ પૂર્વ ભાગ આવશે. ઉત્તર પૂર્વ કે જે જગ્યાએ રાજસ્થાન આવેલું છે. તો આ એક દિશા સૂચક ભાગ છે, એ પણ આપણે અહીંયા જોઈ લીધું. આ તમને રિઝનિંગમાં પણ કામ આવશે. ત્યારબાદ આપણે જે જોવાનું છે એ જોઈએ તો કે વિષુવવૃત્તથી ઉપરની તરફ, જો અહીં આકૃતિમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો ભાઈ કે વિષુવવૃત્તથી ઉપર તરફ ત્રેવીસ પોઈન્ટ પાંચ શું આવે? તો કે કર્કવૃત્ત, આ કર્કવૃત્ત છે. વિષુવવૃત્તથી દક્ષિણમાં ત્રેવીસ પોઈન્ટ પાંચ શું આવે? તો કે મકરવૃત્ત. ક્લિયર છે? તો ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર કર્કવૃત્ત, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ મકરવૃત્ત. આ બે વૃત્ત આપણને ખબર પડવી જોઈએ. આ બંને પણ અક્ષાંશ પણ અક્ષાંશ જ છે, કેમ કે આડી રેખા છે. હવે એવી જ રીતે આપણે ઉત્તર તરફ છાસઠ પોઈન્ટ પાંચ ડિગ્રીએ જઈએ, બરાબર છે, તો ત્યાં આવે છે આર્કટિક સર્કલ. અને એવી જ રીતે આપણે દક્ષિણમાં છાસઠ પોઈન્ટ પાંચે જઈએ તો ત્યાં આવે છે એન્ટાર્કટિક સર્કલ. આ તમામ મુદ્દાઓ છે, બરાબર છે, આપણે ટેક્સ્ટબુકમાંથી પણ ટેક્સ્ટબુકમાંથી જ લીધેલા છે, કેમ કે આ સિમ્પલ મુદ્દાઓ છે, પણ ક્યારેક ક્યારેક આપણને આ વસ્તુ ખબર હોતી નથી. અને ખાસ વસ્તુ યાદ રાખવાની એ છે કે ભાઈ એક ડિગ્રી અક્ષાંશથી હું બે ડિગ્રી અક્ષાંશ સુધી ચાલીને જાઉં છું તો કેટલા કિલોમીટરનું અંતર કપાય છે? એટલે કે બે અક્ષાંશ વચ્ચેનું અંતર કેટલું હશે મિત્રો? તો કે એકસો ને અગિયાર કિલોમીટરનું અંતર હશે. ખાસ વસ્તુ યાદ રાખજો, અક્ષાંશથી આપણને સ્થળ મળે છે અને રેખાંશથી આપણને સમય મળે છે. તો હવે એ જ વસ્તુ જોવાની આવી ગઈ છે. હવે આપણે જોવાનું છે રેખાંશ.
યાદ રાખો કે પૃથ્વી પર દોરેલી ઓલી આડી કાલ્પનિક રેખા હતી, આ પૃથ્વી પર દોરેલી ઊભી કાલ્પનિક રેખા છે, તો એને આપણે રેખાંશ કહીએ છીએ. રેખાંશથી પણ જે પૃથ્વી છે એના બે ભાગ પડશે. વાં ઉત્તર ગોળાર્ધ પડતું હતું, અહીંયા દક્ષિણ ગોળાર્ધ પડતું હતું. અહીંયા પડશે ઊભા ભાગ પાડો છો તમે, બરાબર છે, એટલે ઊભા ભાગ પાડવાથી અહીંયા બને છે પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ. ખાસ વસ્તુ યાદ રાખજો, વચ્ચે જે ઝીરો ડિગ્રીની જે લાઇન દર્શાવી છે એને જીએમએલ કહેવામાં આવે, ગ્રીનવિચ મેરિડિયન લાઇન, બરાબર છે, જે આગળ જોઈએ છે. કુલ રેખાંશ વૃત્ત કેટલા છે ભાઈ? તો કે અહીંયા ત્રણસો ને સાઠ આવશે ભાઈ, વાં એકસો ને એકાસી અથવા તો એકસો ઓગણએંસી આવતા હતા, અહીંયા કેટલા આવશે? ત્રણસો ને સાઠ આવશે. હવે એ જ વસ્તુ આવી જીએમટી એટલે કે green which Greenwich મેરી મીન ટાઈમ, બરાબર, અથવા તો જીએમએલ કહેવામાં આવે, ગ્રીનવિચ મેરિડિયન લાઇન. ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી આ પસાર થતી ઝીરો ડિગ્રી રેખાંશને ગ્રીનિચ રેખા કહેવામાં આવે, પ્રાઇમ મેરિડિયન. ગ્રીનિચ રેખાથી પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ એવા બે ભાગ પાડી શકાય છે અને ગ્રીનિચથી એકસો એંસી પૂર્વ તરફ અને એકસો એંસી પશ્ચિમ તરફ રેખાંશ ગણવામાં આવે છે. આપણે અક્ષાંશમાં શું કરતા હતા મિત્રો? તો કે જીરોથી ઉત્તર તરફ નેવું, જીરોથી દક્ષિણ તરફ નેવું, ટોટલ એકસો એંસી ને એક વિષુવવૃત્ત એટલે એકસો ને એક્યાસી. પરંતુ ઉત્તર અને દક્ષિણ એ બિંદુવત ભાગ છે એટલે એકસો ને ઓગણએંસી થતા હતા. એવી જ રીતે અહીંયા આપણે શું કરશું ભાઈ? તો કે G M L Greenwich Meridian line, બરાબર, જીએમએલથી એટલે કે ગ્રીનિચ રેખાથી પૂર્વમાં એકસો એંસી, ગ્રીનિચ રેખાથી પશ્ચિમમાં એકસો એંસી, ટોટલ જોવા જાવ તો અઢાર દુ છત્રીસ, ત્રણસો ને સાઠ થાય. તો અહીંયા તમને એ આકૃતિ દ્વારા પણ સ્પષ્ટીકરણ થવું જોઈએ, બરાબર છે. તો આ કંઈક કેટલાક નાના નાના મુદ્દાઓ છે જે ઘણી વખત આપણને ટચ કરી જતા હોય છે. આઈડિયલ ઇન્ટરનેશનલ ડેટ લાઇન એટલે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા તમે જોઈ શકો છો કંઈક ઝિગઝેગ પાથ એટલે કે વાંકાચૂકી આપેલી છે. હવે એનું રીઝન પણ આપણે હમણાં જોશું. જો આ જે બ્લુ લાઇનથી દર્શાવેલી છે, બરાબર છે, એ ઝિગઝેગ પાથ છે, વાંકાચૂકી રેખા છે, જેને આપણે આઈડીએલના સ્વરૂપમાં ગણીએ છીએ, બરાબર. આ આઈડીએલ છે, આ જ આઈડીએલ એટલે શું થાય? તો કે જે જગ્યાએથી દિશા જે છે એટલે કે સમય, આ સમય બદલાય છે. શું બદલાય છે? તારીખ બદલાય છે. તમે જેને ડેટ કહો છો, આ ડેટ એટલે કે તારીખ બદલાય છે. આ તારીખ બદલાય ક્યાંથી? તો કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાથી. પીપીટીમાં થોડી ઘણી સમસ્યાઓ આવશે, બરાબર છે, કેમ કે આપણે મોબાઈલમાંથી ઓપરેટ કરીએ છીએ એટલે. ચાલો જોઈએ છીએ આઈડિયલ ઇન્ટરનેશનલ ડેટ લાઇન, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આ રેખાને ઓળંગતા તારીખ અને વાર બંને બદલાય છે. તે પેસિફિક મહાસાગરથી પસાર થાય છે અને તે કેટલાક સ્થળોએ બરાબર એકસો એંસી પર નથી, વાંકાચૂકી છે, જેને ઝિગઝેગ પાથ કહેવામાં આવે. હવે આ વાંકાચૂકી શું કામ છે તમને વસ્તુ સમજાવવાની કોશિશ કરું છું. જો કે આ રેખા વાંકાચૂકી છે તેનું મુખ્ય કારણ છે, જો સીધી રેખા હોય તો એક જ દેશના કેટલાક ટાપુ પર બીજી તરફ જતા તારીખ બદલાઈ જાય અને સમય તારીખ બદલાતા વ્યવહારમાં ક્ષતિ ઉદ્ભવે. સમજાય છે વસ્તુ? દેશ એક જ છે, એક જ દેશના ટાપુ છે, છતાંય આ રેખા પસાર થાય એનો મતલબ એ થયો એ આ રેખાની એક સાઈડનો સમય છે એ કંઈક જુદો હોય છે, આ રેખાની બીજી સાઈડનો સમય અને વાર જે છે, તારીખ છે, જુદા હશે. તો આને કારણે એક આખે આખું જે મેનેજમેન્ટ છે એ ખરાબ થતું હતું. આવા કારણે જે જે દેશના જેટલા જેટલા ટાપુ આવતા હતા એને ઓળંગીને, એટલે કે એને સાઈડમાંથી કવર કરી, બરાબર છે, અને આ રેખાને પસાર કરવામાં આવી. અને આવા કારણોસર જે સાઈડમાંથી પસાર થાય છે એવા કારણોસર આ રેખા છે એ કેવી બને છે? તો કે ઝિગઝેગ પાથવાળી વાંકાચૂકી રેખા બને છે, બરાબર છે. એકમાત્ર એવો રેખાંશ કે જે સીધો નથી અથવા તો કર્વ નથી, વાંકાચૂકો છે. કેમ કે રેખાંશ હંમેશા કેવા હશે? તો કે કર્વ હશે, એટલે કે વળાંકવાળા હશે રેખાંશ. અક્ષાંશ હંમેશા સીધા હશે, પણ એકમાત્ર એવો રેખાંશ જે વળાંકવાળો પણ નથી અને સીધો પણ નથી, એ કેવો છે? તો કે ઝિગઝેગ પાથવાળો છે, વાંકાચૂકો છે. તો એમાં આવશે આપણું IDL, એટલે કે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. એટલે કે આ રેખા વાંકાચૂકી છે તેનું મુખ્ય કારણ એ છે કે જો સીધી રેખા હોય તો એક જ દેશના કેટલાક ટાપુ પર બીજી તરફ જતા તારીખ બદલાઈ જાય અને સમય અને તારીખ બદલાતા વ્યવહારમાં ક્ષતિ ઉદ્ભવે. આ નિવારણ માટે માર્ગમાં આવતી જમીન બાજુ પર ટપાડી, બરાબર છે, અને સમુદ્ર બાજુ ફેરવી લીધેલ છે, જેથી ઝિગઝેગ પાથ બને છે. તમે જોઈ શકો છો સ્પષ્ટ પૃથ્વીના ગોળા ઉપર જે બ્લુ કલરની જે મેં રેખા દર્શાવી છે એ આપણી IDL છે. ઘણી જગ્યાએ સીધી આવે છે, ઘણી જગ્યાએ વાંકાચૂકી આવે છે, ઘણી જગ્યાએ તો ખાવ ક્રોસ થઈને આવે છે. સમજાય છે વસ્તુ? તો આ વાંકાચૂકી રેખા હોવાનું રીઝન આ એક જ છે. તો અહીંયા આપણે IDL છે એનું પણ આપણે સ્પષ્ટીકરણ લીધું કે જે ઝિગઝેગ પાથ છે. કટિબંધ, આપણે ત્રણ પ્રકારના ઝોન જોવાના છે અને ખાસ કરીને આ ઝોન છે ને એ આપણી આબોહવા માટે તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે એક આખે આખો ટોપિક એક કવર કરવાનો થશે જેમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછે છે વારંવાર, બરાબર છે, જેમાં આપણે કૃષિ, સિંચાઈ અને એવો પાર્ટ પણ લેવાનો છે. પણ એક વખત આબોહવા સમજાઈ જશે, બરાબર છે, પછી જ આપણે એ વસ્તુ તરફ જશું. ત્રણ પ્રકારના કટિબંધ: ઉષ્ણ કટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ, શીત કટિબંધ. સૌથી પહેલાં જોઈએ ઉષ્ણ કટિબંધ, કે જ્યાં વધારે પૂરતી ગરમી હોય, સૂર્ય છે સીધો એના જે કિરણો છે એ સીધા આપે છે, તો એવો ઝોન છે એ વિષુવવૃત્તથી કર્કવૃત્ત ને વિષુવવૃત્તથી મકરવૃત્ત, જ્યાં અતિશય ગરમી રહી એવો ભાગ, જેને ઉષ્ણકટિબંધ ટ્રોપિકલ ઝોન કહેવામાં આવે છે. સમશીતોષ્ણ કટિબંધ જેને ટેમ્પરેટ ઝોન કહેવામાં આવે, એટલે કે જ્યાં સમ એટલે કે સરખા પ્રમાણનું, શીત એટલે ઠંડુ અને ઉષ્ણ એટલે ગરમ, જ્યાં તમે ઠંડી અને ગરમી છે એ વ્યવસ્થિત મહેસૂસ કરી શકો, બે વ્યવસ્થિત મહેસૂસ કરી શકાય, એને સમશીતોષ્ણ કટિબંધ કહેવાય. કર્કવૃત્તથી આર્કટિક સર્કલ તરફ જાઓ અને મકરવૃત્તથી એન્ટાર્કટિક સર્કલ તરફ જાઓ તો ત્યાં સમશીતોષ્ણ કટિબંધ એટલે કે ટેમ્પરેટ ઝોન આવે છે. શીત કટિબંધ પોલાર ઝોન, ધ્રુવ પ્રદેશવાળો, પોલાર એટલે ધ્રુવ પ્રદેશવાળો ઝોન, કે જ્યાં સૂર્યના કિરણો પડે છે અથવા તો નથી પડતા અથવા તો નહીવત પડે છે, એટલે કે અતિશય ઠંડીનો અનુભવ થાય એવું કયું છે? તો કે આર્કટિકથી ઉત્તર ધ્રુવ તરફ અને એન્ટાર્કટિકથી દક્ષિણ ધ્રુવ તરફ.
તો આના અંગ્રેજીમાં નામ જે છે એ પણ યાદ રાખજો, tropical zone, temperate zone, polar zone. Clear છે વસ્તુ? તો આ કંઈક જીસીઆરટીનો જે મેં નાનકડો કે એવો પાયો એટલે કે બેઝ જે છે એ ઉપાડીને અહીંયા મૂકવાની કોશિશ કરી છે, જેમાં આપણે અક્ષાંશ રેખાંશની ચર્ચા કરી, બરાબર છે? પછી IDL ઇન્ટરનેશનલ ડેટ લાઇનની ચર્ચા કરી, જીએમએલ જીએમટી એની પણ ચર્ચા કરી, પછી રેખાંશ કેટલી છે, અક્ષાંશ કેટલા છે, અક્ષાંશથી સ્થળ મળે, રેખાંશથી સમય મળે, બે અક્ષાંશ વચ્ચે એકસો અગિયાર કિલોમીટરનું અંતર હોય, બે રેખાંશ વચ્ચે ચાર મિનિટનું અંતર હોય, આ વસ્તુ પણ યાદ રાખવાની છે. ટોટલ અક્ષાંશ પૂછે તો એકસો એકાસી, ઓપ્શનમાં ન હોય તો એકસો ઓગણએંસી. ટોટલ રેખાંશ પૂછે તો પૂર્વમાં એકસો એંસી ને પશ્ચિમમાં એકસો એંસી, ત્રણસો ને સાઠ. આ તમામ મુદ્દાઓ છે એ આપણે યાદ રાખવાના છે. તો આવી જ રીતે કંઈક જીસીઆરટીના બેઝ સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરી વખત મળીએ છીએ. ત્યાં સુધી તમે અમારા ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો, ખુશ રહો અને સમયસર તમારા બધા જ સપનાઓ છે એ પૂરા કરતા રહો. Thank you, આભાર.